આજનો પ્રેરણા સંદેશ ભાગ તેતાલીસ. અનેક યુગોથી માણસ એક વસ્તુની ખોજ કરી રહ્યો છે, પીસ ઓફ માઇન્ડ, એટલે કે મનની શાંતિ. પરંતુ સુખ દુઃખના મિશ્ર સ્વરૂપ એવા આ સંસારમાં માણસની હાલત કેવી છે તે એક દ્રષ્ટાંતથી સમજીએ. એક ફેક્ટરીના ગોડાઉનમાં શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી. આખું ગોડાઉન માલ સહિત ભડકે બળતું હતું. આ ફેક્ટરીના માલિકને તે સમાચાર મળ્યા. તેમણે ગોડાઉનની બહાર ભસ્મીભૂત થતા માલને જોઈને ધ્રુસકે ને ધ્રુસકે રડવાનું શરૂ કર્યું અને બોલવા લાગ્યા, હું બરબાદ થઈ ગયો, હું બરબાદ થઈ ગયો. ત્યાં જ તેમની બાજુમાં તેમના અકાઉન્ટન્ટ આવ્યા અને કહ્યું, શેઠ, તમે નાહકના રડો છો. આ ફેક્ટરી તો તમારા દીકરાએ આ રાજ્યના દીવાનને વેચી નાખી છે. સોદો થઈ ગયો છે. આમાં તમારું કાંઈ બળતું નથી. શેઠ ખુશ થઈ ગયા, આનંદ આનંદ થઈ ગયો કે આપણને કોઈ નુકસાન થયું નથી. ત્યાં જ એમનો દીકરો આવ્યો ને રડતા રડતા સમાચાર આપ્યા કે બાપુજી, મૌખિક રીતે વેચાઈ ગઈ છે, પરંતુ લખાણ હજુ રજિસ્ટર થયું નથી. આ સાંભળી શેઠ પાછા દુઃખી થઈને રડવા લાગ્યા. દીવાનને આ વાતની ખબર મળી એટલે તેઓ ત્યાં આવ્યા ને બોલ્યા, મેં તમને વચન આપેલું એટલે હું વચનભંગ નહીં થઉં. હું તમને પૈસા આપી દઈશ. આ સાંભળી શેઠ પાછા આનંદમાં આવી ગયા. ઘડીક દુઃખ ને ઘડીક સુખ, આ જ છે જિંદગી. આપણને પણ ક્યારેક સુખનો અનુભવ થાય છે ને ક્યારેક દુઃખનો, કારણ કે આ સંસાર શબ્દનો અર્થ જ એ છે, સંસરતી ઇતિ સંસાર, એટલે કે જે સતત સરક્યા જ કરે છે, ફર્યા જ કરે છે, તે સંસાર છે. ચક્રવત પરિવર્તન્તે સુખાની ચ દુઃખાની ચ. સુખ દુઃખ પૈડાની જેમ ફરતા જ રહે છે ને માણસના મનની સ્થિતિ પણ બદલાયા જ કરે છે. તો શું શાશ્વત શાંતિનો કોઈ રાજમાર્ગ છે? હા, છે ને. તે આપણે એક સત્ય પ્રસંગ દ્વારા સમજીએ. રાજા વિક્રમાદિત્યના રાજ્યમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ ગરીબ હતો. તેથી તેના ઘરમાં કાયમ પૈસાની બાબતે ઝઘડા થતા ને અશાંતિ રહેતી. એકવાર તે કંટાળીને ઘરેથી નીકળ્યો અને વિચાર કર્યો કે આજે તો ગમે ત્યાંથી ધન સંપત્તિ મેળવીને જ આવું. વિચારતા વિચારતા તે એક જંગલમાં પહોંચી ગયો. ત્યાં એક નાની ઝૂંપડીમાં એક સંત રહેતા હતા. તેને તે મળ્યો અને પોતાની અશાંતિની વાત કરી. સંતે તેને આશ્વાસન આપ્યું અને રાજા વિક્રમાદિત્ય પર એક ભલામણ પત્ર લખી આપ્યો. પત્રમાં લખ્યું હતું, હે રાજન, તમારી ઈચ્છા પૂરી કરવાનો સમય આવી ગયો છે. આ બ્રાહ્મણને તમારું રાજ્ય સોંપીને મારી પાસે ચાલ્યા આવો.
બ્રાહ્મણ તો આશ્ચર્યમાં પડી ગયો. તે રાજા પાસે પહોંચ્યો. રાજાએ પત્ર વાંચ્યો. તેને ખૂબ જ આનંદ થયો અને એમણે એ બ્રાહ્મણને રાજ્ય અર્પણ કરવાની તૈયારી કરી દીધી. રાજાભિષેકની તૈયારીઓ થવા લાગી. બ્રાહ્મણ વિચારમાં પડી ગયો કે મને બધી જ રાજ્યની ધન સમૃદ્ધિ આપીને આ રાજા જંગલમાં પેલા સાધુ પાસે જવા આટલો બધો ઉત્સુક અને આનંદમાં કેમ છે? કદાચ રાજ્ય કરતાં પણ વધુ સુખ પેલા સંત પાસે હોવું જોઈએ. તેથી તેણે રાજાને કહ્યું, રાજન, હું પેલા સંતને ફરીવાર મળીને આવું છું. બ્રાહ્મણ સંત પાસે પહોંચ્યો અને કહ્યું, હે સંત મહાત્મા, રાજા વિક્રમાદિત્ય રાજ્યનો ત્યાગ કરીને આપની પાસે આવવા એટલા બધા ઉતાવળા બની ગયા છે અને તેઓ ખૂબ જ આનંદમાં છે. માટે મને એમ લાગે છે કે રાજ્ય સમૃદ્ધિ કરતાં પણ મોટી વસ્તુ તમારી પાસે હશે તો એ જ મને આપી દો ને. પેલા સંતે પ્રસન્ન થઈને કહ્યું, મારી પાસે ભગવાન છે. હું એમના સાક્ષાત્કારથી, એમના ભજન સ્મરણથી જ સુખી છું. એ જ સાચો શાંતિનો રાજમાર્ગ છે. અને પેલો બ્રાહ્મણ પાછો રાજ્યમાં ના ગયો, પણ સંતના સંગે ભગવાનનો સાક્ષાત્કાર પામી શાશ્વત શાંતિનો અનુભવ કર્યો. તેથી જ ભગવાન સ્વામિનારાયણ વેદરસ ગ્રંથમાં લખે છે કે શાંતિ તો એક નારાયણના ચરણારવિંદમાં જ છે. વિશ્વવંદનીય સંત પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પણ કહેતા કે સુખનું મૂળ ભગવાન છે. અને એવી કહેવત પણ છે કે to be calm is the highest achievement of life. જીવનમાં સૌથી મોટી સિદ્ધિ એ શાંતિની પ્રાપ્તિ છે. અને એ શાંતિ રાજ્ય વૈભવ, સત્તા કે સંપત્તિ કે પછી કોઈ ઈચ્છિત પદાર્થની પ્રાપ્તિ થવાથી નહીં, પરંતુ ભગવાનના માર્ગે જવાથી મળે છે. થોડા વર્ષો પહેલાં વિશ્વવંદનીય સંત પ્રમુખ સ્વામી મહારાજ અમેરિકામાં લોસ એન્જલસ શહેરમાં વિરાજમાન હતા. એક હરિભક્ત એક અમેરિકન મહાનુભાવને પ્રમુખ સ્વામી મહારાજના દર્શન માટે લઈ આવ્યા. તેઓનું નામ હતું કાર્લોસ વેગા. આ માણસ પાસે અઢળક સંપત્તિ હતી, પણ શાંતિ નહોતી. એમણે પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું, I have money, I have big house, I have cars, I have fame, but I don't have peace of mind. તરત પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, I have God, I have peace of mind. અમારી પાસે ભગવાન છે એટલે અમને શાંતિ છે. જ્યારે કાર્લોસ વેગાને જાણ થઈ કે પ્રમુખ સ્વામી મહારાજ પાસે એક રૂપિયો પણ નથી, તેઓની પાસે એક પાંચ પૈસાનું બેંક બેલેન્સ નથી, એમના નામે એક ઇંચ જમીનનો ટુકડો નથી અને તેઓએ તો સંસારનો ત્યાગ કરીને સંન્યાસ લીધેલો છે, પણ તેઓ ભગવાનના સાક્ષાત્કારવાળા સંત છે અને તેથી તેઓને અખંડ શાંતિ છે. ત્યારે તેઓ ખૂબ જ આશ્ચર્ય પામ્યા અને શાંતિની પ્રાપ્તિ માટે પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ માંગ્યા. તેથી જ કહેવાય છે કે સારું સંગીત સાંભળીએ તો પાંચ મિનિટ આનંદ આવે, સારું ભોજન લઈએ તો ત્રીસ મિનિટ આનંદ આવે, સારું વાતાવરણ હોય તો એક દિવસ આનંદ આવે, સારું ફરવાનું મળે તો એક અઠવાડિયું આનંદ આવે, નવા વર્ષનું સારું બોનસ મળે તો એક વર્ષ આનંદ આવે, પરંતુ જીવનભર સત્સંગ ભક્તિ કરતા રહીએ તો આખી જિંદગી ભગવાનના શાશ્વત આનંદનો અનુભવ થાય અને પછી પીસ ઓફ માઇન્ડની ખોજ કરવી ન પડે, એની મેળે જ મનની શાંતિ મળી જાય. એ જ સંદેશ સાથે આપના અને આપના પરિવારજનોની સુખાકારી માટે પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.